ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ. આજે જો છે ને આ ભૂંગળીની લારીઓ ટક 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 આ દસેક લારીઓ આવશે. અને આજે હેતાંશભાઈના લંચ બોક્સમાં નાખ્યું છે અડદિયો અને કળી. અને અત્યારે અત્યારમાં જો એને આટલું રોટલી કરી અને આ રોટલીના કડકડિયા પણ કરી દીધા છે, કેમ કે અત્યારે જાય ને ત્યારે એ હમણાં હું એને ખવડાવીને મોકલું છું. તો જો આ બાજુ હેતાંશ રોટલીના કડકડિયા અને ચા ખાય છે. ખાવા મળજો બટા. આમ જો કેટલી મિનિટની વાર છે તને ખબર છે? પાંચ જ મિનિટની વાર છે. ઉતાવળ રાખમાં દીકરો. Good morning. હે પપ્પાને પપ્પાનું તો હજી ગુડ મોર્નિંગ નથી થયું. પપ્પાનું ગુડ મોર્નિંગ થશે તો જાનતી પછી અડધી કલાક પોણી કલાકે. અને આ બાજુ મમ્મી તત્વજ્ઞાન વાંચવા બેસી ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
બહુ ઠંડી લાગે.
હમ અગાશીમાં જ લાગે છે ને.
મમ્મી અગાશી ઉપરથી આવે ને આમ થાય બધાને બહુ એક વખત કાને બાંધીને પછી કાઢવાનું મન ન થાય. બાંધેલું બહુ ગમે. હું મારી ડિલિવરીમાં છે ને હું આવો રૂમાલ બાંધીને પછી મને રૂમાલ વગરનું ગમતું, મજા જ આવે કાનમાં આમ હૂંફ મળે ને એટલે. અને હવે ભાઈને લઈને ગેટે જાશું મૂકવા.
ગઈશ તો મસ્ત મજાના સવાર સવારમાં મગ બની ગયા છે જોરદાર ગરમા ગરમ. તો ભાઈ ક્રાકેશ ગામથી લીંબુ આવી ગયા છે. જો ભાઈ ઘરની બોરડીના લીંબુ છે ભાઈ.
બોરડીના લીંબુડીના બોરડીમાં બોર આવે.
તો આ લીંબુડીના ભાઈ, લીંબુ બોરડીમાં બોર આવે, લીંબુડીમાં લીંબુ આવે. અને અનેરી બેન જો લીંબુ ખાવા માટે પૂગી ગયા છે ભાઈ, એકદમ ઓર્ગેનિક, દવા વગરના, તાજા.
એને પપ્પાને બહુ લીંબુ ભાવે, અત્યારે આખું લીંબુ ખાઈ ગયા જો.
એમ ને સાલ બાકી રહી ગઈ.
આય આય આય.
સાલ બાકી જ રાખવાની હોય. હાલો
ચાલ તો ચાલ કોણ ખાય લીંબુ?
હાલો, ઉપાડો ઉપાડો લે
ઘણા લીંબુની સાલ હુકવી અને પાવડર વતન કરે. આ બહુ અવાજ આવ્યો, શું કરે છે?
કટિંગ.
બહુ આવ્યું છે.
કાકડાનું કટિંગ કરે છે.
અનેરી જો લીંબુ ઉપર બેહી ગઈ. જો અનેરી પણ આવી જો પાછી બહાર વહી આવી. હમણાં કેવી મસ્ત બેઠી હતી. હું હતો હું હું હતો કીડી નો હોય એમાં કીડી, લાલ કીડી હોય, લાલ કીડી. હું લાવો મને આપી દો, લાવો આપી દો. અરે વાહ, લાવો. કેટલા છે? હું લાવો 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 આપી દો, લાવો. અરે વાહ, એ જો એક હજી એક આપો, હજી એક આપો.
અલે બાબુ ચોકલેટ કોને ખાય? ચોકલેટ
અરે વાહ, બે બે. હે લાવો હજી એક મને આપી દો. અનેરી
જો કેવી છે જો.
ગાઈસ તો મસ્ત ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરી લીધો. હવે જઈશું શોપ ઉપર, બરાબર. દેશમાંથી લીંબુ આવ્યા હતા. દેશમાંથી કોઈ પણ વસ્તુ આવે ને એટલે આમ છે ને આમ ઓર્ગેનિક ફીલ થાય, બહુ મજા આવે. મમ્મી સાચી વાત ને, દેહની વસ્તુ તમને ગમે કે ન ગમે?
બહુ ગમે.
બહુ ગમે, બરાબર ને? પણ આપણે દેહમાં લીલી,
હમણાં દેહનું જ ખાઈશ બધું. જો ફઈને કાલ રીંગણ આવ્યા, આજ લીંબુ આવ્યા, સાંજે ઓળો બનાવ્યો, ફઈ રીંગણ લાવ્યા હતા.
હા ઓકે, અચ્છા એનો ઓળો હતો કાલે.
હા.
Okay G. Binal good morning,
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ગઈસ તો છે ને બપોરના એક વાગી ગયો છે. ફાઇનલી અમે શિવુઝ નેલ્સમાં નેલ્સ કરાવીને અમે ઘરે પહોંચી ગયા છીએ. ને હવે મારે છે ક્લાસ. આજે મારે ગર્ભ સંસ્કારના ક્લાસમાં હું જાઉં છું. દર ગુરુવારે હોય, પણ કાલે મેડમ અમારે ત્યાં આવવાના છે એટલે આજે બુધવારનો ક્લાસ રાખેલો છે. તો અત્યારે ફૂલ એટલે ફૂલ કટોકટીનો સમય છે, ક્લાસે જવાનું છે અને ત્યાં શું કરાવે એની એક્ટિવિટી હું તમને આજે બતાવીશ. કોઈ દિવસ નથી બતાવી, પણ હું તમને આજે બતાવીશ ત્યાં જઈને કે ત્યાં કેવી રીતને હું એક્ટિવિટી હોય. તમને હાઇલાઇટ જ ખાલી બતાવ્યું, કેમ કે આખો ક્લાસ તો હું તમને ન બતાવી શકું. ડિવાઇન બેબી સોલ ઋષિતા ખૂટના હું ક્લાસ કરું છું, ત્યાં હું જાઉં છું. તો ચાલો ત્યાં જઈને જોઈએ કે કેવી એક્ટિવિટી છે તે.
બાળક નાનું હોય ત્યારથી જ એને મતલબ ઓમકાર છે એવું શીખવી અને એની અંદરની પ્રણાલીને સુધારી શકાય છે, કેમ કે ઓમ બોલે તો શ્વાસ એનો એકદમ જ લાંબો થઈ જતો હોય છે. અને આપણે આપણું ભણતર યાદ કરીએ, એકાઈ યાદ કરીએ. Seven eight nine sixty seventy eighty ninety. ખબર પડી? આ એક છે તો આ દસ, આ બે છે તો આ વીસ, ત્રણ છે ત્રીસ, ફિફ્ટી સિક્સટી સેવન્ટી એટી ninety. પછી શું છે? Minus five. આ આ બંધ કરી દો.
હા, ફોર્ટી ફોર.
આ ચાલીસ અને આ ચાર થઈ ગયા. ખબર પડી ગઈ?
ગાઈસ, તો બપોરના વાગી ગયા છે બે, જમવા માટે આવી ગયા, બરાબર. જમવામાં મસ્ત ફર્સ્ટ ક્લાસ ભાઈ દેશી ખાણું રેડી છે, બાજરીનો રોટલો છે, એની મમ્મી ભાજી છે મેથીની, દેશમાંથી આવી.
મેથી. નહીં, ભાજી ન થાય ઓલી વખતે આવી.
ઓકે જી, સરસ. ચાલો, મેથીની ભાજી છે. આ બધું તો ઓળો છે મગનું, હા શું કહેવાય મગનું, વઘારેલા મગ
વઘારેલા મગ. વઘારેલા મગ.
આ કહી દે ને, આ શું છે
છે, બરાબર. આ શું છે કઈ દો મમ્મી,
કંસાર.
તું કે.
ક્યાંથી આવ્યો?
વિજયભાઈ ભત્રીજા લગ્ન હતા ત્યાંથી.
હા, શું વાત છે, ભત્રીજાના લગ્ન ને ભાઈ કોંગ્રેચ્યુલેશન.
હા,
એ શું છે?
લાપસી.
લાપસી. ચાલો ભાઈ, તો મસ્ત જમી લઈએ, બરાબર.
ઈ લાપસી છે, બા દાદા આવ્યા ને દેશમાંથી, એની છે, એના હરખની છે.
હા, એની છે. ઓકે જી, ચાલો. ઘણા લોકો પૂછે છે કે દનૈયું એટલે હું, તો આને દનૈયું કહેવાય. આજુબાજુમાંથી કઈ વસ્તુ આવે ને થોડીક પ્રસાદી પૂરતી, બરાબર, તમે ચાખો, અમે બનાવી છે, તો એને કહેવાય દનૈયું. ભાઈ, તમારે ત્યાં આ ટાઈપનો રિવાજ છે કે નહીં કોમેન્ટ કરી દેજો ને એને તમે શું નામ આપ્યું છે, બરાબર. હેતાંશભાઈના વાળ કપાવવાનું થઈ ગયું છે ચાલુ. જો ભાઈ, હેતાંશભાઈ કેવા કપાવા છે?
વાકડિયા વાળા કરવા.
વાકડિયા ન થાય હો ભાઈ, વાકડિયાને રેગ્યુલર જે થતા હોય ને એ થશે.
ના, હા, થઈ જાય. હા.
ઓકે જી.
ગઈસ, તો વાગી ગયા છે સાંજના છ અને છે ને આ સવારના એટલા બિઝી એટલા બિઝી, કાંઈક તો આપણે સમય રેડી થવામાં થોડો ઘણો વહી જાય. તો કાંઈક તો એ તૈયારી હતી, કાંઈક તો કપડાની. હવે અત્યારે બધું લઈને આવ્યા તો હવે એના ફિટિંગ ફિટિંગનું ને એનું બધું કામકાજ જો હાલે છે. અહીંયા સપના જો પ્લેટ ખોલે છે ને બીડે મમ્મીનું થઈ ગયું બધું, હે ને મમ્મી? હમ. અને સપનાનું કોસ્ટ્યુમ હજી આવ્યું નથી, સાંજે આવવાનું છે. અને અત્યારે આવવાના છે બા ને દાદાની લોકો જમવા, કેમ કે આંટીની લોકો મેરેજમાં ગયા છે, તો બા દાદાની અહીંયા આવવાના છે જમવા. તો વિચાર કરીએ છીએ, મમ્મીએ તો જો આખા ટમેટા સુધારી રાખ્યા છે ને ભીંડો સુધારી રાખ્યો છે, પણ મમ્મી હવે પ્લાન થોડોક ફરે છે, કેમ થાય?
પકોડા હું બનાવું?
હે, હું સપનાને એમ કહું છું કે પકોડા કરી નાખવી એમ, દાદાને બહુ ભાવે છે તો.
મને અગાઉ ન કહેવાય.
પણ એટલે કહું છું જ ખરી મમ્મી, પ્લાન ફરે ફરે છે એમ, હજી વિચારવી છે એ રીતનું છે.
પ્લાન થઈ
તો હવે હું બને એનું કાંઈ દરરોજ આવું થાય, બનતું હોય બીજું ને બનવાનું કંઈક બીજું થઈ જાય એવું થાય છે. તો કાંઈ નહીં, હવે જોઈએ હું બને ફાઇનલી તમને સાંજે જયદીપ તો કહેશે જ.
ગાઈસ, તો સાંજના વાગી ગયા છે સાત અને ફાઇનલી શોપ પરથી ઘરે આવતો રહ્યો. બરાબર છે ફિનલ, હું બને છે? Good morning.
કેમ ગુડ મોર્નિંગ?
એમ પેલી વખત મારે ગુડ મોર્નિંગ કહેવાનું હોય
એવું તો મને મળ્યા જ નથી સવારમાં.
નહીં. હા, સવારે મળ્યા એ મળ્યા. શું વાત છે ભાઈ, કાચા ટમેટાનું સલાડ,
શું વાત છે, કાચા ટમેટાનો સંભારો.
સંભાર સરસ, અને ભીંડાની સબ્જી. વાહ ભાઈ વાહ, સરસ.
હમ અને સાથે ભાખરી.
લાડુ બેન ક્યાં ગયા હોય? મમ્મી નથી દેખાતા.
લાડુબેન સવારના એના મામાને ઘરે ગયા
અચ્છા એવું છે. મસ્ત મજાનો ભીંડાનું શાક ભાઈ. પિનલ, તારા નેલ્સ તો બતાવી, સવારથી નથી બતાવ્યા.
સવારથી.
હા, અરે વાહ, સરસ સરસ.
દેખો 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 ના ગાઈસ, દેખો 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 ના.
દેખો ના ગાઈસ, દેખો ના ગાઈસ.
આ ભાઈ તૈયાર હોય કે ને તમારે આ બનાવે?
નહીં, આ ઓન એન્ડ પાંચ કલાક થાય આ નેલ્સ બનાવતા.
ઓહો, એટલી બધી કલાક થાય?
યસ,
પાંચ કલાકનું આ કામ છે, પણ તો ઓન એન્ડ કામ કરાવું?
ઓન એન્ડ ફિનિશિંગ ને બધું સારું આવે એટલે. શિવ સ્પેશિયલ નેલ્સ કરાવેલા છે મેં ઓન એન્ડ.
બોલો લ્યો, એમ ને
મને તો એ ફિનિશિંગ હું નેલ તો પ્લાસ્ટિક તો ડબ્બું ફિટ
ના
એક વખત
કરવું હોય.
ના, એ આપણે એનો વિષય ન ને એટલે આપણને ન ખબર હોય
ચિંતન આમ જો તું કરાય એક વખત.
હું નેલ કરાવું?
ચિંતન.
હા તું કરાય, મસ્ત મજા.
મારે પાંચ કલાક ન્યા થાય. હું એનો જોઈએ ઓલો અવતાર આવ્યું છે તોય ટાઈમ વધે.
ચિંતન ને ચિંતન ને છે ને ક્યારનો અવતાર મૂવી જોવા જવું છે પણ ટાઈમ જ નથી મળતો. બોલો ભાઈ ને છે ને, એટલે એનો શેડ્યુલ કેટલો બિઝી છે તો.
પાંચ કલાક જીવનમાં હોય તો અવતાર જોવા જવું છે, પછી મેકડીમાં ખવાઈ જાય તોય પાંચ કલાકમાં કલાક વધે કાળો.
હા તો
હવે શું કરશું? તો એને સર્જન જોવે ને એટલે એને વેલ્યુ હોય, બાકી આપણા દેવાનું હોય કે આમ સાટા ઉડાડી દીધા છે ડાયરેક્ટ ક્યોરમાં ઊંધું.
તૈયાર થઈ જાય, તૈયાર થઈ જાય,
એ તો જેને જેને નેલ્સ વિશે વિશે નોલેજ હોય
એ તો હા, એને
એને આઈડિયા આવે. એ તો
અને જે લોકો ક્લાસ કરાવતા હોય ને એ લોકોને આની વેલ્યુ હોય, બીજા લોકોને ન હોય.
પણ એ મહેનત વાળું છે, એમને ન થાય.
હમ આ મેથીનો ભૂકો
હું નાખ્યું પિનલ એની ઉપર કડવો લાગશે તો તો
એમાં મેથી થોડી
હોય જ ને, લે કેમ એમાં મેથી નો?
તો પછી આમાંય નાખો.
હા, એમાં થોડી હોય ભીંડાના શાકમાં.
ભીંડામાં હોય ચિંતન એમ કે ને.
આ તો સંભારો છે.
ચાલો ભાઈ, હવે પાછું આમાં જે ગળપણ એડ થયું છે,
ઈ થોડુંક રાખો માં, બીજું થોડું મેથું નું છે કાપવા.
એવરેજ થઈ જાય કેમ?
હા,
પિનલ, તો એવી કોમેન્ટ આવે છે કે તુવેર ઠોઠા છે ને એ બ્રેડ સાથે ન ખાવાના હોય.
તો અમારે ત્યાં બ્રેડ આરે ખાય, ગાડડીયો પ્રવાહ એક ખાય બધાય કરે.
હા ભાઈ, એવું છે અહીંયા. એટલે છે ને ભાઈ, કોને ખબર, એ નથી કોમેન્ટ લખી, એ લખો.
તો હોય છે ને યાર ખાવાનું. ઈ લખો ને એટલે અમને ખબર પડે કે અમે ભૂલ કરી કે શું કર્યું.
હા, બધા છે ને પિનલ એવી કોમેન્ટ કરે છે, તુવેર ઠોઠામાં ઉપર સેવ નાખીને ખાઓ મજા આવશે. અમુક લોકો એમ કે છે બાજરીના રોટલા હારે ખાઓ મજા આવશે.
પણ એ જે લોકો નકરા જે લોકો નકરા છે ને શાક લવર હોય ને એ લોકો એમ કરે, આખા રીંગણાનું શાક કેમ ખાવાનું હોય કે તમે કેવું અડધો રોટલો ચોળો અને બે ભાગનું શાક નાખો એમાં, એ રીંગણાનો શાકનો પ્રોગ્રામ કહેવાય.
હા, કેમ ખાવાનું હોય? હા,
પણ આપણે ખાવાની માન્યતા ઊંધી છે, શાકનો રસો નાખવાનો ને રીંગણા ચોળીને ખાઈ લેવા, એ રીતનો રોટલો નાખીને ખાઈ લેવાનો.
બરાબર છે,
આપણે એ રીતના ઘણા જે લોકો રસ રસિયા હોય ને શાક ઉત્સવના, એ લોકો તો ચમચીથી આમ હાથમાં આખા રીંગણા લઈ લઈને ખાતા હોય.
સાચી વાત છે મમ્મી.
કાંદા શાક એ બધા પ્રોગ્રામના જે શાક છે ને એ બધા શાક જ જાજા ખાવાના હોય, રોટલા ભાખરીને ઓછું ખાવાનું.
રાઈટ, સાચી વાત છે મમ્મી. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શાક ઉત્સવમાં ગયા હતા કે નહોતા ગયા?
એક વાર નથી ગયા આપણે વિનુ મામાનો ઓલા.
ભાઈ તો શાક મજા જ આવી જાય ભાઈ, શાક ઉત્સવના શાક.
હં.
બરાબર ગાઈસ, તો મસ્ત મજાનું ભીંડાનું શાક, ભાખરી અને ટમેટાનો સંભારો. ચાલો જમી લઈએ. આ બધું દહીં છે, કાકડી છે. ગાઈસ, તો મસ્ત ફર્સ્ટ ક્લાસ જમી લીધું છે અને કાલની તૈયારી છે ને બધી મસ્ત ફર્સ્ટ ક્લાસ થવા માંડી છે. બરાબર પિનલ, તો હું કા ખાસ હતું?
હું દવા પીઉં છું તો સેવન પીએચમાં તે પાણી અત્યારે ગોળો ભર્યો છે હમણાં, એટલે પાણી છે ને ધીમું આવે છે, નથી આવતું બહુ.
હા, સેવન પીએચમાં. હા, ઓકે જી. આ ફિલ્ટરમાં જે પાણી આવે ને એની અલગથી ટેન્ક આવે, એ ટેન્કમાં પાણી ખતમ થઈ જાય ને એટલે અહીંથી ધીમું ધીમું પાણી આવે, બરાબર ને?
હમ
લઈ તો મને દવા બતાવી તો ઘણા લોકો કોમેન્ટ કરે છે તમે કઈ પીવો છો. આમાં તો કઈ વધુ નથી બતાવવા જેવું, આમાં તો હું કઈ વંચાય નહીં.
નથી, હવે પૂરી થઈ ગઈ.
હા, ઓકે જી, કઈ વાંધો નહીં.
ત્રણ ટેબ્લેટ જ રહીશ.
ચાલો નેક્સ્ટ ટાઈમ આપણે બતાવશું, બરાબર છે?
આખી ટેબ્લેટ હોય ત્યારે
આખી ટેબ્લેટ હોય ને ત્યારે. રાઈટ.
કોઈ નથી. ચિંતનભાઈ ધક્કો મારો જાવ.
ચિંતન ધક્કો મરાવા લાય,
એવું નથી, સિક્વન્સમાં આવી જાય છે ને તો નાકું મોટું પડે. ફરક આવતું હોય ને.
ચિંતનભાઈ હમણાં કાઢ દે તું કે એવડી
તું ખાલી ક્યાં ધક્કો મારવાનો ઈ ખે ખાલી તું ચિંતન.
મારા સસરા એમ્બ્રોઇડરી છે, મોકલાઈ દે.
હા, મોકલાઈ દે, બળ કરવા ખોટું
આમાં કઈ થોડું એમ્બ્રોઇડરી કરવાની છે.
એમ નહીં, જેમ હોય એ બધું ડાયરેક્ટ ન્યા જ તે.
ડાયરેક્ટ ન્યા. હા, અનેરી તો ન્યા.
હા
સવારથી ન્યા છે.
પિનલ, મહેંદી બતાવી દે તું.
બોલો. મહેંદીનો કલર બતાવી દો. મહેંદી તો કાલે બતાવી દીધી હતી તમને.
મહેંદી નો કલર, હા ભાઈ જોરદાર. અરે વાહ, ગુડ. નેલ્સ પ્લસ મહેંદી
પગના નેલ્સ બતાવો. જો હાથના નેલ્સ તો થઈ ગયા.
ઈ કરાવ્યા એમ ને?
જયદીપને બહુ ગમે ચિંતનભાઈ
કેટલું પણ
હું
નેલ્સ બહુ ગમે ને જયદીપ તમને?
મને ગમે.
એમ નહીં, આમ જયદીપ મેં આમ નેલ્સ ન રંગેલા હોય ને એવું હોય ને તો એમ કે નખ રંગ નાખતી હોય તો એને બહુ જ ગમે.
પણ મને તો ઈ થાય પાંચ કલાક નેલ્સ કરવામાં પાંચ કલાક છે, આ વિચાર તો કરો.
જો પગના મને નેલ્સ બહુ ગમે છે.
એમાં જાજી વાર નહીં લઈ ગઈ હોય ભાઈ.
એમાં થચોડી નહીં, અડધી કલાક નહીં.
અરે ઈ તો ત્રણ મિનિટ નું કામ છે ચિંતન.
એ તો તે હારું તો આપણે બ્લોગ ઉતારી લોકો જોવે, બાકી ત્યાં લગ્નમાં કે ઓલા કાંક પ્રસંગમાં કેટલા આવીને વહી જાય કોઈ જોવે નહીં.
કાંઈ નહીં, હવે તમારે જેન્ટ્સ નું ધ્યાન ન હોય, બાકી લેડીઝ નું બધાને ધ્યાન હોય.
લેડીઝ નું તો બ્રોડ.
નો કરે ને તરત તો અત્યારે ક્રેઝ છે એટલે છે ને એમ નો કરે ને એમ કે કેમ નેલ્સ નથી કરાવ્યા એમ કે.
નહીં, આ તો ઠીક, પગના એમ પગના વળી
પગના પગના
નહીં, પગના તો એમાંય ચોલી પહેરી હોય તો દેખાય નહીં, પણ આ તો આમ આમ કુર્તી પહેરી હોય કે એવું હોય તો મને પગના નેલ્સ બહુ જ ગમે.
શો શો
અને કરવું જ જોઈએ ને. હારે હારે હોવું જોઈએ. હવે જે પાંચ જણા તો જોવે, પાંચ થી દસ જણા જોવે એને તો મનમાં
આપણે નો આવે તો સારું, બીજું કઈ નહીં કે. હા,
મારે મારા લગ્નમાં હજી નખનું નીકળું જ તું અને મેં ઈ પહેલા વહેલા નખ અહીંયા પેલા કેવું સાવલિયા
થાય કે
સાવલિયા સર્કલ. હા
સર્કલ, હા મેં કરાવ્યા ઈ નખ.
લાંબા હતા તઈ તો
હા,
અઢારસો રૂપિયા લીધા હતા એ નખના ત્યારે, મારે અઢારસો રૂપિયા ત્યારે ઈ સમયમાં લીધા. અને ઈ નખ બાપા સોલી નાખ્યા મેં, દુખે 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 આખી રાત. આમ જો આમ આંગળા સપના કોઈને કહેવાય જ નહીં આ નખ કર્યા તો આવું છું એમ. એટલું બળતું બંધ થયું. હું તો આમ સોપરા મારી વેસેલીન ને બધું એટલું ન ખબર સાઈડ ના સોલી નાખ્યા હતા બધા, એટલું બળે.
એવું છું ભાઈ, આ છે ને બધું.
હા, પાણી અડે ને તો બળે. પછી જ્યાં છેલ્લે છે ને ગરબા લેતા હતા ને ત્યાં અતુલભાઈ દોસ્તરો લાલો આવ્યો.
હા,
ઈ ગરબા ગાવા આમ આમ કરવા આવ્યો ને તો હું આમ આમ ડિસ્કો કરવા તો અંગૂઠા નખ નીકળી ગયો.
એ હેતાંશભાઈ આવી ગયા,
ચાલુમાં બિચારાને છે ને ફેવિક્વિક લેવા મોકલો. મેં ફેવિક્વિક થઈ ગયો, કઈ ગ્લુ બ્લુ કઈ હારે આપ્યું નહોતું, ચાલુ નીકળી ગયો, ફેવિક્વિક લેવા મોકલો અને ફેવિક્વિક એ કાંઈ ચોટો નહીં. અને પછી જાન ટાઈમે છે ને પાર્લરમાં આ કિરણ બેને કે એને કાંક ઓલું એને
મમ્મી તો મારું આ કોના છે?
લગાવી દીધું.
ખબર હશે ને એને લગાવી દીધો.
ઓકે
બાકી
મેં તો મારા
જી,
દુલ્હનનો નખ એમ કાંઈ નીકળે?
કાલ આટું.
અને
હેતાંશભાઈ ના
મમ્મી મારા કાલ
તઈ એટલી
સળી ગયા.
આટું.
બધી કાંઈ કોઈને ખબર જ ન પડતી, પ્રોસેસ જ ન.
એ મમ્મી મારા કાલ આટું કે
તારે ઓલા સ્કેચર્સ ના લીધા ને ઈ
અયા હેતાંશ નાસ્તામાં લઈ જાય છે થેપલા ને બધું ખાઈ જાય છે કે?
હેતાંશ બધું ફિનિશ કરી નાખ્યો લંચ બોક્સમાં.
કોણ થેપલા કે ગયો દહીં વહી દહીં પણ કેવું દૂધ જેવું નાખ્યું હતું.
એવું ન હોય, પણ હું તને સવારનું નાખું બપોર લગીમાં જયદીપ એવું ન થઈ જાય
હા, ફ્રીજ હોય
મેં વિડીયોમાં
બસમાં હલી હલી
તો ઘાટું રે.
એવું જ જોયું હતું, એવું જ હતું.
દૂધ જેવું નાખ્યું તો હલી હલી ન થઈ જાય કાંઈ. વીડિયો એવું નહીં, ઢેફા નાખ્યા હતા મેં તો.
અને આજનો નાસ્તો બધો કરી ગયો તો?
આ અડદિયો ને કળી નાખ્યું તું.
બા બધું ખાઈ ગયું હતું.
બધું ખાઈ ગયો તો. બોલો લ્યો હેતાંશ, આજે શું નાસ્તામાં હતું ત્યાં જમવામાં?
મારે આ આ કઢી ખીચડી
કઢી ખીચડી ભાઈ સાહેબ, ફેવરેટ ફેવરેટ, આપણી
તમારું ફેવરેટ.
આવું છે, આવું છે.
ફેવરેટ આઈટમ.
છોકરીઓને જેમ જ્વેલરીનો શોખ હોય ને એમ આને શૂઝ નો, બૂટ નો, ચપ્પલ નો શોખ.
આપણે જે વસ્તુ લેવી ને એને લેવી હોય. જો મેં આજે વાળ કપાવ્યા ને તો હેતાંશે કે મારે વાળ કપાવતી, એને વાળ કપાવ્યો.
અરે
બોલો.
જયદીપ છે ને એક મને ચોપાટી એક સબસ્ક્રાઈબર મળ્યા હતા, બે ત્રણ દિવસ થઈ ગયા મળ્યા હતા એને.
હા, ઓકે,
તો એણે એવું કીધું હતું કે તમારા એક ક્લાસે જે પ્રાર્થના જે કરાવે છે ને આખી પ્રાર્થના મને ઢાળ સાથે એ કે તમે બોલજો ને. મેં કીધું જો વીડિયો પોસિબલ નથી આખી પ્રાર્થના ઢાળ સાથે ગાવી બોલવી, પોસિબલ હશે તો હું એકાદ બે કડી હું તમને સંભળાવીશ.
હા, ઓકે
મેં કીધું
ઓકે જી, તો ચાલો.
મમ્મી મારે આમાં બોર્ડ લેવા છે.
ઓ
તું કહેતી હતી ને ઓલું, એ તું કહેતી હતી ને મોડાકથી તને બર્ગર મંગાવી દઈશ.
બર્ગર આ ઇન the mind.
હજી મોઢે કે ક્યાં થયું, સાડા આઠ જ થયા છે જો.
ના મારે
અને એ તો અત્યારે મીટિંગ છે ને પતે ને પછી બે મગાવવાના છે.
પછી પછી બે કાકાનું એક ને એક તારું
બર્ગર જેવડું મોઢું ખુલે.
બર્ગર જેટલું મોઢું નહીં ખુલે, મારું કેન્સલ.
આમાં દોસ્ત
કેટલો મસ્ત એને રસ આવ્યો તો મોઢામાં પાણી એવું તે કેન્સલ કરાવ્યો.
બિચારાને કેન્સલ કરાવી નાખ્યો.
મમ્મી મારે
ચિંતનભાઈ એક ગુડ ન્યૂઝ આપું.
દવા એ તો ખબર જ છે તમે પ્રેગ્નેન્ટ છો.
એને જ ગુડ ન્યૂઝ કહેવાય, બીજું કઈ ન કહેવાય.
ગુડ ન્યૂઝ ઈ જ આવે અમાર પાછા. આ મારે બૂટ નવા કાલ પહેરો, નવા લઈને આવ્યો, પહેરીને ગયો ને છેલ્લે દોડીને જઈને આવ્યો.
ઓ બાપરે, તો તો જૂના થઈ ગયા, હવે નો હાલે.
હવે નહીં જૂના થઈ જાય.
કાલે બેડ ન્યૂઝ સાંભળ્યા હતા, આજે ગુડ ન્યૂઝ સાંભળ્યા.
હા, શું છે ગુડ ન્યૂઝ?
ગુડ ન્યૂઝમાં એવું છે કે કાલે વાત થઈ.
ભાઈ છે ને અત્યારથી કાલની બૂટ આજ પહેરી લીધી મમ્મી.
ગુડ ન્યૂઝ એ છે કે કાલે રીનાબેનનો ફોન ખોવાઈ ગયો હતો.
ઓ ભાઈ, બાવીસ લાખ નો લે આવ્યા હાંજે કાલે.
વ્યાજબી રાખ થોડોક.
થોડુંક વ્યાજબી રાખ.
બાવીસ હજાર બાવીસ હજાર
હા, એનો ફોન ખોવાઈ ગયો હતો,
હા,
લગનમાં.
ત્યાં આજે એનો ફોન મળી ગયો.
ક્યાં હતો?
એનો ફોન કેટરસ વાળા લઈ ગયા હતા.
કઈ રીતે ખબર પડી?
એના જમવા ગયા તો અહીંયા જમવા બેઠા ને તે આમ ફોન મૂક્યો હશે અહીંયા જમવામાં ડીશની બાજુમાં, તો ઓલી એક્સ્ટ્રા વધારાની ડીશ પડી હોય લેવા આવ્યો વેટર. આપણે જમવામાં ધ્યાન હોય તો ઓલો વેટર જમવામાં લેવા આવ્યો ને તો આ ફોન આમ લઈને ડીશ નીચે આમ રાખીને વહી ગયો.
ખબર કેમ પડી?
ખબર પડી કે કીધું છે, બહુ કીધું તો કે નહીં અમારા સ્ટાફમાં કોઈ છે જ નહીં, નહીં અમારા સ્ટાફમાં કોઈ છે જ નહીં. પછી એને એમ કીધું કે હું કે કે પોલીસ કેસ કરું છું, એ કે જે કાંઈ હોય ને સાચું કહી દેજો એ કે. અને મેં કે ઓલા કેમેરા બેમેરા બધા એને કેમેરામાં આવ્યું, સામે કેમેરા હોય એ કેમેરામાં આવ્યું રીતસરનું કે લઈને જાય.
હા, એમાં અચ્છા, તે સારું છે, કેમેરાના પૈસા વસૂલ.
બોલો લ્યો, એ સારું કેમેરા
પણ નવો ફોન
હા,
બધે મૂકે છે એ જયદેવ
લઈ લીધો તો, નવો ફોન ત્રણ
હે
એને નવો ફોન લઈ લીધો હતો.
ફોન થઈ બાવીસ હજાર નો.
એવું છે.
એ ફોન ખોવાય ને એનો કોઈ વાંધો નથી, પણ આપણા ફોનમાં બધા કોન્ટેક વહી જાય, કાર્ડ બાર્ડ બધું બંધ કરાવવું ને ચાલુ કરવાનું કેટલી પ્રોસેસ વધી જાય.
તો સાચી વાત છે. ફોન ઘડીક ફોન આપણાથી દૂર વહી જાય ને તો આપણને એમ લાગે આપણે ઓક્સિજન ઘટે છે કે હું એવું થાય આપણા શરીરમાં, અણશક્તિ આવી જાય.
હા, એટલે હા તો એવું થાય તો એનો આમ ફોન ખોવાનો તો આપણને હક ન થાય ને.
રાઈટ.
લ્યો,
તે એક દિવસમાં કાલ ખોવાણો, પરમ દિવસે ને કાલ લઈ લીધો નવો ફોન.
જે એ તો વળતા રિટર્નમાં આવ્યા તો જ લેતા આવ્યા નવો ફોન લગ્નમાં.
પણ ખોવાયેલો ફોન છે ને કોઈ દી પાછા આવવાની ઉમીદ જ ન હોય. આ તો
તો એ કે આટલું
આ તો
એટલા ભાઈ કે આવી ગયા.
વાળું
એના ભાગ, એ તો ભાગશાળી તો વળી આવી ગયો. એમ નીતિનું હોય ક્યાંય ન જાય એમ નથી કહેવાતું, એમ જેવું.
ઓલું નીચે ઓલો આવી ગયો બીજો એક હું પછી વિચારું ઈ ક્યાં નાખવો. ઓલો આવી ગયો. ઓલો જે ચોવીસ હજાર નો લીધો એને ક્યાંક કરવું ને ઓલો દુકાન વાળા રાખ.
આ નીતિ નું શું કરું? ઓલે બાવીસ હજાર નીતિ અડાડી.
આ નીતિ નું વયું ગયું ઈ, બાકી હવે ઘરમાં જ હતું, વયું ગયું ચોવીસ હજાર.
ગાઈસ, તો ફાઇનલી અનેરી આવી ગઈ છે.
લાડુ લાવો, હા લાવો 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 લાવો,
હા લે, આઈલી આઈલી એ આઈલી આઈલી
હલવો.
લાય મારો દીકરો
એ આઈલી એ ડિરેક્શન ફરી ગયું એનું તો.
લાડુ લાવો,
હાલો હાલો, લાવો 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 અહીંયા.
હા,
લાવ અહીંયા લાડુ લાવો.
હા, લઈ લે લઈ લે. આમ જો, હે ક્યાંથી ક્યાં દેવા આવી પણ જો.
અરે વાહ વાહ વાહ, મમ્મીને દઈ આવો, જાઓ મમ્મીને દઈ તો મમ્મીને દઈ જા.
ગમતું તો મામાની ઘરે
લઈ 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 લઈ
પગે નથી લાગવું ભાઈ, હાલ છે.
કાલની વાત લાગી
લઈ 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 લઈ
હા,
મારો દીકરો ટીકડો.
મારો.
મારા દીકરાની કાલે બર્થડે હોય, એક વર્ષ કમ્પ્લીટ થતું હોય. ગાઈસ, તો બહુ લેટ થઈ ગયું છે, બરાબર? તો આજના માટે આટલો જ. આવતીકાલે ફરીથી મળીશું નવા વ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.
હે પ્રભુ વિનવું તને હું આજ મનના ભાવથી, દેજે મને સંતાન એવું જગ દીપાવે જ્ઞાનથી.
તાન એવું
હું ચરણ તારું એ ગ્રહું તું દિવ્યતા નો પુંજ છે, દિવ્યાંશ તારો ચાહતી હું આજ વિનવું પ્રાણથી, જગને ઉજાળે નિજ પ્રભાવે એ જ હું આરાધતી.
તો છોડીને હું વિસરાવ પણ સપનાઓ તારા તૂટે નહીં.
તૂટે નહીં. આ હારો હાર ઝીલી જ લેવો પણ.
એને બહુ ગમે ગીત.